વોર્ડ નંબર છ ગટરની સમસ્યાને લઈ હજાર લોકોનું જીવવું હરામ કરી દીધું. ગટરના પાણીના પૂર વહેતા થયા.
જો તમે છે ને અહીંયા જો આ જુમ્મા મસ્જિદ છે, પાંચો ટાઈમ નમાજ થાય છે. આજે જુમ્માનો દિવસ છે, સવારથી લઈને ગટર ઉભરાય છે. સાફ કરવા વાળા આવી જાય સાફ કરવા, પણ છે ને જેવી સાફ કરવી જોઈએ એ કરતા નથી. સાફ કરીને જાય ને તરત પાછી ઉભરાય છે. એટલે ઈ ઈ ગંદકી લઈને અમારે મસ્જિદમાં જવું પડે બધી નમાજ પડવા. એટલે આ મહેરબાની કરીને આનો નિકાલ લાવી દો.
એક મોટા ચોકમાંથી આ ગટર આવે.
હનુમાનજીને ડેરી આગળ મોટા ચોકમાં. નહીં, હનુમાનજીની ડેરી આગળ જે બાવણું મૂક્યું ને ત્યાંથી. હા.
કચરો નહીં દેખાય, કચરો નહીં દેખાય.
ખબર પડે
ઊભો રહી, ખોલશે ને તો જ તે.
ડેલો ખોલ નાખો.
ઊભો ડેલો ખોલ ને.
હાલો અંદર ભેગા થઈને તો ખબર પડે કેટલો કચરો છે. સાફ નથી કરતા. ઓલા ભાઈ આખા કરી ગયા હોન્ડા લઈને ગટરની અંદર આજે. તો બિચારાને કેટલી જગ્યાએ વાગ્યું છે, અજાણ્યા હોય છે એટલે એને ન ખબર હોય ને. આપણને ખબર કે અહીંયા આ રીતના નદી રોજ જાય છે. અને પાણી પાછા ગટરના પાણી સીધા અમારા નળની લાઈનોમાં આવે છે. વાપરવાના પાણીમાં ચડી જાય છે આપણે ગટરના પાણી.
છે કે છે ને બે ત્રણ ત્રણ ચાર વર્ષથી આ નાળાનું કામ હરખું છે નહીં, અને છે ને એ એકલો ઉકળો જ ભેગો થાય છે, જેના લીધે આ ગટરો ભરાય છે બધી. ટોટલી આખી ગટરો બધી છે ને આખા એરિયાની ચોકઅપ થઈ જાય છે.
કયા વિસ્તારની વાત છે?
ચોકઅપ થઈ જાય છે.
આ વિસ્તાર જુમ્મા મસ્જિદ,
જુમ્મા મસ્જિદનો વિસ્તાર છે. જુમ્મા મસ્જિદ પાસેનો આ રોડ છે, જલુનો ચોક જુમ્મા મસ્જિદ પાસે. કોઈ વારંવાર અપીલ કર્યા પછી આ સાફ સફાઈ નથી થતી. જો આની હાલ જો, બેદરકારી જુઓ.
ને એકબીજા વાંક કાઢે છે કે અમે શું કર્યું.
આમ એકબીજા એકબીજાને ચિંતા કરે છે કે આ ભાઈને કયો, આ ભાઈને કયો, આનો નિવાડો આવતો નથી, આનો કાંઈક રસ્તો કરાવો, આનો રસ્તો કરાવો તો સારી વાત છે.
હા એમ, હા એમ.
આમ જોવો તો ખરી આની આની એની દશા જુઓ તમે.
એક વાર તો
હા, મહેમાન ઈ ઓલા કોથળામાં વીંટાઈને વહી જતો.
તો બિચારો
આ બાર મહિને ચોવીસ કલાક ચાલુ હો પાછું.
હે,
બાર મહિને ચોવીસ કલાક ચાલુ હો પાછું.
ચોવીસ કલાક. આ તો કાયમ નું, અને કચરો આડો આવે એટલે સીધું બહાર.
જો જો ઓલાનું ગટરમાં પાણી નથી જતું, આ મકાન છે
આમાં જ જાય છાપરામાં.
આપણું ડાયરેક્ટ જ જાય.
ડાયરેક્ટ આન્સર. હા,
પછી આ ઉભરાય. હા, બધું જોવાની.
આવે ને આમ તો પછી આમથી આવે.
પછી આ ભરાય ને એટલે બધું પછી અહીંથી પાછું બહાર આવે.
એટલે તમારે મોડ થાય પછી અહીંથી આમ ઉપર.
ઓલો ગટર રસ્તામાં આવી ગયો, રસ્તામાં ગટર આવી ગયો એટલે જો ગટર હળગીથી કાઢ્યો હોય કે નહીં તો બધું અંદર જાય.
તડકો હોય કે નહીં, બધું આરામમાં હોય. હા.
આ જો આ બધું ગટર વાળો આવે ને એ ઓલા કચરા ન અડે, ખાલી અહીંયા જ પાણી પાણી જાય.
ફોન
ફોનમાં બાવલાને બાવલાને કીધું તરત તરત એની મિનિટ બધું. મેં કીધું માણસોને મોકલે.
કાઢતા.
પાક સાફ થઈને ઘરે જવાનું અને મસ્જિદમાં નાપાક થઈને જવાનું. કેટલી નાપાકી લઈને મસ્જિદમાં જવું પડે તમારે બધી નમાઝોમાં. આનો કોઈ નિવાડો જ નથી લાવતું. વર્ષોથી કઈ કઈ થાકી ગયા તમે.
ટેમ્પામાં જે માણસ આવે છે એ માણસને ખરેખર ડોલું એને નાખવાની આવે ટેમ્પામાં.
એના ઉકરડાનો વર્ષોથી નિકાલ જ નથી કર્યો. આગળ આગળથી ભરીને વહી જાય, જો અંદર કોઈ જાતું જ નથી.
હવે ભાઈને ફોન કરવી તો એમ કે હરિયો તમે ગોતી ગયો હોય, અમારે ક્યાં હરિયો લેવા જવાનો હોય? આમાં સાધન તમારી પાસે હોય કે અમારી પાસે હોય? પછી આપણને એમ કે તમારથી ન થાય તો રહેવા દો, તમે ફોન મૂકી દો, અમે વ્યવસ્થા કરીએ એમ કે પાછા ફોનમાં.
ક્યારેક ક્યારેક તો બબ્બે દિવસ.
કેટલી વખત આમાં યારું નીકળે, કેટલી વખત. હવે આ બાજુ શેરીમાં ઘરે ઘરે આઠ તો હું નીકળે અને એક તો હમણાં ચાર ફૂટની નાગણી નીકળે. અમારે તો તૈયાર જ રહેવું પડે રાજ્ય, ગમે ત્યારે એવું નીકળો પકડવા હતું. હા.
આ બાજુ સામે પાટીવાળી શેરી છે કે નહીં, ત્યાં પુલ ઉપર જઈને જો તપાસ ફોટો કરો ત્યાં હજારો ટ્રેક્ટર ભરીને છે, હજારો ટ્રેક્ટર ભરીને કચરો. ત્યાં જરાક જાવ ને, બહુ કચરો છે. અને ચોવીસ કલાક સુધી, ચોવીસ કલાક પાણી શરૂ જ હોય છે ગટરનું.
ઘરનું પાણી મેં નથી ભર્યું, પાણી મારે એમને ખાલી છે, ગટરનું પાણી આવે છે, હું કેમ વાપરવા પાણી?
નળની લાઈનમાં ગટરનું
નળની નળની લાઈનમાં હારવાર ગટરનું પાણી આવે છે, મારા ઘરે જોઈ છે ટાંકો ખાલી પડ્યો છે એમનો. આ કેમ મારે વાપરવું? અને આ ગટર ચોવીસ સવારે ઉભરાય, બપોરે ઉભરાય, સાંજે ઉભરાય, એનો કાંઈ ઓલું જ નહીં. અમારા છોકરા રમે ક્યાં, રહેવું ક્યાં અમારે?
અરે ગટરમાં કેટલાય પડી ગયા છે.
ઠેઠ અમારા ઘરમાં ગટરનું પાણી સડી જાય, અંદર આવે છે.
આ ઉકળાના હિસાબે એને કે એરું જાનવર
જ એરું નીકળ્યો હતો. અને અમે આ ટાંકાની લાઈન છે ને એ અમને અમારા ઘર લગી નળ નાખી ગયો. આ પાણી તો આવે એમ.
અંદર હોન્ડા લઈને દેખાય જ નહીં, આખું પાણીમાં ફોર તો જેવો હતો.
ચોમાસાનું પાણી આવે એમ ગટર.
હા, બસ એમ. મેન ઈ આ જ કરવાનું.
હા સાહેબ છે, ચીફ ઓફિસર આપણા શિહોરના.
સાહેબ અમને આ ગટરનું કરી દો. ગટર અમારે નળમાં આવે ગટર બંધ થઈ જાય.
આનું છે ને લાઈન જ નવી નાખી દે.
અહીંયા એક જ દિવસે પાંચ ઘર વપરાય છે અહીંયા.
એટલે છે ને પછી શું છે, બધા થોડું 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 ભર્યા કરે, રોજનો કકળાટ વયો જાય.
અત્યારે આનો ઉપયોગ કોણ કરે?
અત્યારે વાપરે છે, ભરવા આવે અહીંયા, ભરવા આવે. એક કાતરા એમાં લાઈન જોડી છે ને, ટૂંકમાં ખાલી અહીંથી લઈને સામે સુધી જોડવાનું છે, એટલે બધે પાણી છે ને આખો દિવસ જેને જે રીતે જોવે ને
અહીંયા શરૂ થાય એટલે બધાને મળી
મળી જાય. એટલું ખાલી રિક્વેસ્ટ કરીએ છીએ સાહેબ.
પાણીનો
પાણી જોડવાનો છે, બીજું કાંઈ નહીં. અમે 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 બને અમે બને એટલે અમારી રીતે અમે હેલ્પ કરીએ જ છીએ. ખાલી નાખવાની છે
ના, ઉપરથી નાખી દો તોય હાલે.
સાઈડમાંથી નાખી
પછી સામે બમ્પર છે ને
કાયમિકમાં નહીં આવતા.
આ અહીંથી લાઈન જોડવાની વાત કરીને સાહેબ, આ ટાંકામાંથી લાઈન આ જ્યાં સુધી
એટલે તમે અત્યારે પણ રજૂઆત કરી બરોબર છે, એ અત્યારે વાત કરી કે આવું કરી દો.
આ લોકો એમ કહે કે તમે કીધું આ લખી
એને મૂળ પ્રશ્ન અત્યારે જે આ ગટરવાળો છે,
આ ગટરનું કરી નાખો અત્યારે.
ગટરનો અને પાણીનો.
આજે ઉભરાણી છે ને ગટર, એનું પાણી નળમાં આવેલું છે.
લોકોના પાણીની ગટ્ટી નીચે હોય બધા ગટર છલકાય, પાણી અંદર વહી જાય તો લોકોનું પાણી ખરાબ થાય.
કોઈએ ભર્યું નથી આજે.
પાણી ખરાબ થાય, આ બધા નમાઝ પડે, વજુ કરે, કેટલું ખરાબ થાય છે પાણી.
થોડુંક અમારી વતી.
ઓકે, આ બે રીતે મેં જોઈ લીધું.
ઉભા રહો ને રજૂઆત કરવા દ્યો, કરે તો.
લાંબી વાતના ગાડા
ઉતાવળ હોય ને વયા જાવ, એને કઈ ઉતાવળ હોય નીકળી જાવ, પણ જે રજૂઆત કરે છે એને કરવા દ્યો. ઘરમાંથી પાછા નીકળતા તો
અને બીજી કાંઈ તમારે અમારા સહયોગની જરૂર પડે અમે બધી રીતે.
આ પેલા મેન ફોન કરી દીધો. નો આવે ઈ.
બીજી કઈ વાત જ નથી લાંબી.
એવું જ થાય છે બધું.
હા, હા, રહેશે. હા, બસ.
સાહેબનું કેવું રાજકીય કે માણાની ફરિયાદ અને રૂબરૂ જવું બહુ અઘરું અલગ છે.
ઓકે.
વોર્ડ નંબર છ ની અંદર હું કોર્પોરેટર ફરીદાબેન રજાકભાઈ મકવાણા બોલું છું. જે જુમા મસ્જિદ આગળ દસ વર્ષથી ગટર ઉભરાય છે, કોઈ ધ્યાન દેતા નથી. આ ચીફ ઓફિસર સાહેબને રૂબરૂ બતાવેલ છે કે ગટરની પરિસ્થિતિ જોઈ લો અને તમે સારા એન્જિનિયરને બતાવો અને એનો યોગ્ય નિકાલ લાવો. જ્યારે પણ નદી ઉભરાય છે, આ પાણી ઉભરાય છે તો નદીની જેમ પાણી જાય છે, લોકોના ઘરની અંદર નળના ગટરની અંદર ભરી જાય છે. દસ દિવસે પાણી આવે, લોકો એ પાણી પણ વાપરી નથી શકતા અને હાલવા ચાલવામાં ધાર્મિક સ્થળ પાસે છે જુમા મસ્જિદે તમે જુઓ. અને ગુરુવારે પણ સાહેબને ફરિયાદ કરેલી કેતનભાઈને એને કે કચરો તમે ભરી જાઓ જેથી કરીને ગટર ન ઉભરાય, પણ કોઈ ધ્યાન નથી દેતા. એકાબીજા એકાબીજાના વાંક કાઢવામાં જ રહેશે. એમનામાં દસ વર્ષ નીકળી ગયા છે અને આ સાહેબને આજ રૂબરૂ બોલાવેલ છે, રજા છે, જાહેર રજા છે, તો સાહેબે આવીને આનું આજ યોગ્ય નિકારણ કરેલ છે અને કે ગટરનું કામ અમે હાથમાં લેશું એવું કીધેલ છે.
અને નિયમિત કચરાની ગાડી મોકલો. આજ વોર્ડની અંદર લોકો બૈરા કેટલા પરેશાન છે, કચરો નાખે ક્યાં? ઉકેડા તો ક્યાંય છે નહીં, તો આજનો કચરો બૈરા એ બહાર તો નાખવાના જ છે ગમે ત્યાં, તો ગંદકી થવાની છે. તો લોકો એમ કહે કે આ તો વિસ્તાર કેટલો ગંદો છે, મુસ્લિમનો વિસ્તાર ગંદો છે, પણ મુસ્લિમના વિસ્તારની અંદર કચરા ગાડી નથી આવતી, તો લોકો રોષ તો કરવાના જ છે. દસ દિવસે પાણી આવે, ધીરું પાણી આવે છે, તો બુસ્ટરની માંગણી કરી છે કે બુસ્ટર કરી નાખો, તો કે બુસ્ટર તો થશે જ નહીં. લોકો પોતાની નગરપાલિકા પોતાના હાથમાં લઈ લીધી હોય ને એવું લાગે છે, કોઈ સારા જવાબ નથી દેતા. લોકો કોર્પોરેટરને કહે કે તમે કાંઈ રજૂઆત નથી કરતા, અમે લેખિત રજૂઆત આપી જ છે અને આ ત્રણ મહિનાથી આ કામની અંદર અમે પાછળ પડી ગયા છીએ, પણ લોકો એમ કહે છે કે તમે કામ નથી કરતા, પણ ઉપરના લોકો કોઈ કામ નથી કરતા. કોણ નથી કરાવતા? અમારે કોઈ પક્ષના નામ નથી દેવા, કોઈ માણસના નામ નથી દેવા, પણ કામ કરવું તો જરૂરી છે કે નહીં?
આજે સાહેબે શું વધારે વિશેષમાં વાત કરી?
સાહેબે વિશેષમાં સરસ વાત કરી કે ગટરનો પ્રોજેક્ટ અમે મંજૂર કરાવી દેશું અને કરેલો પણ છે અમે, પણ પહેલાં આ કામ કરશું, ટૂંક સમયમાં કામ શરૂ થઈ જશે ને આ પ્રશ્ન હલ કરવાની મારી તમને બાંયધરી આપું છું.
વાહ,
અને ધાર્મિક સ્થળ છે ને તો લોકોની અવર જવર તો રહેવાની જ છે, પણ આજ તો બધા છે ને ધર્મના નામે બધા ઝઘડા કરી નાખે છે, તો પણ.
ઓકે.
વોર્ડ નંબર છમાં જુમ્મા મસ્જિદની બાજુમાં ગટરની એવી સમસ્યા છે કે જે નમાઝીઓને પાંચે ટાઈમ નડે છે, છતાં બેલની ગાડી આવે છે, કોઈ એને કચરો ઉપાડતું નથી, કચરો વ્યવસ્થિત લેતું નથી અને બંને બાજુથી જે તૂટેલા મકાનો છે એનાથી ગટર ઉભરાય છે. ઉભરાવાનું મેઇન કારણ એ જ છે કે ગટરો જે તૂટી ગઈ છે એનું પાણી ખુલ્લું આવે છે અને ખુલ્લું ગટરનું પાણી જુમા મસ્જિદની સામે ગટરમાં જાય છે, ત્યાં કચરો એકત્રિત થતાં આ બ્લોક થાય છે. બ્લોક થવાના કારણે આ અહીંથી ચાલુ થયેલું પાણી ઠેઠ સુલકાના દરવાજા સુધી જાય છે અને બધી જગ્યાએ જેટલી મસ્જિદો આવે છે રસ્તામાં એ બધી મસ્જિદો ઉપર અડચણરૂપ આ ગંદુ પાણી છે. અને બીજું કે જેટલા કર્મચારીઓ બેલની ગાડી લઈને કચરો ઉપાડવા આવે છે તે જલુણા ચોકથી પાછા વળી જાય છે, તે કોઈની શેર શરમ રાખ્યા વગર વ્યવસ્થિત કામ કરે, વ્યવસ્થિત કામ નહીં કરે તો ઘરે જવાની તૈયારી રાખે અને અમારે પછી કોઈ બીજો નિર્ણય લેવો પડે એની કરતાં શાંતિથી કામ કરે અને સિહોર શહેરને સુંદર બનાવે. આ અમારી અપેક્ષા છે, આના સિવાય બીજી કોઈ અપેક્ષા નથી. અમે નગરસેવક છીએ, આખા સિહોરના છીએ અને આખા સિહોરમાં અમને જે દેખાય છે એ અમે કહીશું અને એ કામ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા રાહે હાલશું. અને જ્યારે સરકારને જવાબ દેવાની જવાબદારી બનશે, અમારી કોઈ જવાબદારી નથી. અમે જ્યારે ગામને ભેગું કરશું ત્યારે જવાબદારી તમારી રહેશે.